આજે વર્ષ બે હજાર પચીસનું બીજું અને અંતિમ ચંદ્રગ્રહણ છે. આજે રાત્રે નવ વાગ્યે અઠ્ઠાવન મિનિટે ગ્રહણનો આરંભ થશે. રાત્રે એક વાગ્યે છવ્વીસ મિનિટ સુધી ચંદ્રગ્રહણ ચાલશે. ગ્રહણના સૂતકનો બપોરે બાર વાગ્યે સત્તાવન મિનિટથી પ્રારંભ થઈ ગયો છે. ચંદ્રગ્રહણથી જ થઈ રહી છે પિતૃપક્ષની શરૂઆત. ચંદ્રગ્રહણ દરમિયાન શું ન કરવું જોઈએ એ વિશે પણ આગળ આપણે વાત કરીશું. રાત્રે એક વાગ્યે છવ્વીસ મિનિટ સુધી ચંદ્રગ્રહણ ચાલવાનું છે. નવ વાગ્યે અઠ્ઠાવન નવ મિનિટ નવ વાગ્યે અઠ્ઠાવન મિનિટે ચંદ્રગ્રહણની શરૂઆત થવાની છે. ચંદ્રગ્રહણથી જ પિતૃ પક્ષની શરૂઆત થઈ રહી છે. તો સૂતકને લઈને સાડા બાર વાગ્યાની આજુબાજુથી મોટા ભાગના મંદિરોના કપાટ બંધ કરવામાં આવ્યા છે. આજે નકારાત્મક એનર્જી હોય છે, અશુભ કહેવામાં આવતું હોય છે આ ચંદ્રગ્રહણ કે જે ઘણા લાંબા સમય પછી આવ્યું છે. ત્યારે ચંદ્રગ્રહણ દરમિયાન શું ન કરવું જોઈએ એ વિશે વાત કરીએ. સૌથી પહેલા ક્રોધ ન કરવો જોઈએ, ગુસ્સો ખતરનાક બની શકે છે. બીજું, ભોજન ન લેવું જોઈએ, પૂજા પાઠ પણ ન કરવા જોઈએ, કોઈ પણ નિર્જન સ્થળ કે સ્મશાન નજીક પણ ન જવું જોઈએ. ચંદ્રગ્રહણ વખતે નકારાત્મક શક્તિઓ હાવી હોય છે ને એટલા માટે કોઈ એવી એવી જગ્યા પર ન જવું જોઈએ કે જ્યાં ખતરો હોય. ચંદ્રગ્રહણ વખતે નકારાત્મક શક્તિઓ વધારે રહેતી હોય છે, એટલે કે એને અશુભ ગણવામાં આવતું હોય છે. કોઈ પણ નવા કામની શરૂઆત પણ આ ચંદ્રગ્રહણ વખતે ન કરવી જોઈએ, કારણ કે નવા કામની શરૂઆત એ ચોઘડિયા અને શુભ મુહૂર્ત જોઈને કરવામાં આવતો હોય છે. પતિ પત્નીએ શારીરિક સંબંધ પણ આ ચંદ્રગ્રહણ દરમિયાન ન બાંધવો જોઈએ. તો ચંદ્રગ્રહણ દરમિયાન શું ન કરવું જોઈએ એની વાત કરી, તો હવે શું કરવું જોઈએ એની વાત કરીએ. સૌથી પહેલા ભગવાનના મંત્રનો જાપ કરવો જોઈએ, કારણ કે અશુભ હોય છે એટલા માટે ભગવાન કે જે તમામે તમામ સમસ્યાઓથી મુક્તિ આપે. મંત્ર જાપથી દસ ગણું ફળ મળતું હોય છે. ગ્રહણ પછી શુદ્ધ જળથી સ્નાન કરવું જોઈએ. જ્યારે ગ્રહણ પતી જાય છે ત્યાર પછી શુદ્ધ જળથી સ્નાન કરો. સ્નાન પછી ગરીબોને દાન આપવું જોઈએ, યથાશક્તિ પ્રમાણે ગરીબોને દાન આપવું જોઈએ. ગ્રહણ બાદ આખા ઘરને શુદ્ધ કરવું જોઈએ, એટલે કે જ્યારે ચંદ્રગ્રહણ પતી જતું હોય છે ત્યાર પછી આખા ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. ગાયને ઘાસ, પક્ષીઓને ચણ નાખવું જોઈએ. તો ચંદ્રગ્રહણ દરમિયાન શું ન કરવું અને શું કરવું તે વિશેની માહિતી અમે આપને આપી. ગર્ભવતી મહિલાઓને શું ધ્યાન રાખવું જોઈએ? તો પ્રેગ્નેન્ટ મહિલાઓ છે એ લોકોએ ચંદ્રગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળવું. ગર્ભવતી મહિલાઓએ ચંદ્રગ્રહણ દરમિયાન ભોજન પણ ન લેવું જોઈએ, કારણ કે આ અશુભ માનવામાં આવતું હોય છે. ગર્ભવતી મહિલાઓએ રસોઈ પણ ન બનાવવી જોઈએ. ગર્ભવતી મહિલાઓએ તમામે તમામ કામમાંથી આરામ લેવો જોઈએ. છરી, કાતર કે ધારદાર વસ્તુનો ઉપયોગ પણ પ્રેગ્નેન્ટ મહિલાઓએ ન કરવી જોઈએ. ચંદ્રગ્રહણથી જ પિતૃપક્ષની શરૂઆત થતી હોય છે, ત્યારે બપોરે બાર વાગ્યે સત્તાવન મિનિટથી ચંદ્રગ્રહણ એટલે કે સૂતકનો પ્રારંભ થઈ ગયો છે. અને ચંદ્રગ્રહણનો જ્યારે પ્રારંભ થતો હોય છે ત્યારે ઘણી બધી વસ્તુઓ ન કરવી જોઈએ, માત્ર ને માત્ર ભગવાનનું નામ લેવું જોઈએ. અને આ